દિવ્યાની બેન, શેની દુકાન બનાવી? આ કોમલી તમારી જોડે છે? અહીં પાસે શિવાની આવી જો. સરસ. હવે મોઢું બતાય અંજલિ. હા, એમ ક્યાં પહોંચી? વાહ ભાઈ વાહ, મસ્ત મહેંદી મૂકીને તે તો. પ્રિયંકા, વાહ ભાઈ વાહ, મસ્ત મહેંદી મૂકી. ધરતી, નંબર આલવાનો શું હમણાં? 1 2 3. વાહ ભાઈ વાહ. સંજના, આખો હાથ બતાય. વાહ ભાઈ વાહ, મસ્ત મહેંદી મૂકી, સરસ, ગુડ, વેરી ગુડ. અરે વાહ પાયલ, તે તો અદ્ભુત મહેંદી મૂકી છે, કંઈક અલગ જ છે. નિષ્ણાત હોય, મહેંદી શીખીને આવી હોય એવું લાગે છે. વાહ, એક વખત મોઢું બતાવી દે, બધા જોશે તારું મોઢું. તને ઓળખે ને તો દલસરમાં આવે તો ભાઈ મહેંદી મુકાવી હોય તો તારી જોડે આવે ને સીધા. આને શું કહેવાય?
આ શું કહેવાય? કુકર. શું કહેવાય?
કુકર છે, કુકર. વાહ સંજયભાઈ, ચલો કુકર ખોલ બંધ કરતા શીખો. પકડો છોકરાઓ. વાહ ભાઈ વાહ, હવે ખોલો અને બંધ કરો એક વખત.
હવે ખોલીને ફરી બંધ કરો. બંધ કરો.
આ બેટા, એને કહેવાય ટેટો.
સ્ટાર્ટર.
એને કહેવાય, એવું કહેવાય કેપેસિટર. એ બદલવું પડે. પંખાની સ્પીડ
ડીમ ફરતો હોય ને એટલે આ બદલવું પડે.
ડીમ ફરતો હોય. ધીમો ફરતો હોય, એવું કંઈ પણ થાય ને તો એનો પાવર ઘટી જાય એટલે એ બદલવું પડે. ખબર પડી? આવડશે? વાહ રાહુલ.
આમાં અરુણભાઈ સરસ બનાવે ને નંબર આપો. શાળા લેવલે કંઈક ઇનામ આપીએ.
એ છેલ્લે તમારે કરવાનું, આચાર્ય સાહેબ કરવાનું.
આયોજકમાં પણ જોઈએ ને, દફતર લઈને ફરી જાઓ કે સરસ સારી પ્રવૃત્તિ કોની છે, કયા બાળકની છે, એ તો જોવી પડે ને.
ભાઈ, દિવ્યાની બેનને વકરો થયો છે. ધીમે એક રહીને તોડજો. પેલી એક કાતર મૂકવા જેવી હતી રાજુભાઈ. આપો, આને આપો. હા, વેરી ગુડ. લે ભાઈ.
બે લઈ લે, બંને ભાઈના થઈ જાય ને. એને 10. ખોલ ના કાકુ. હા, આમ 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 કરે, આમ ઠક ઠક ઠક. હા, હાથથી કરે. એમ નહીં હોય, એમ ના. હા, બસ. રંગોળી પણ તમે બહુ મોટી બનાવી છે, થોડી નાની બનાવી હોત તો મજા આવે. સાહેબને કહેવાય ને થોડું નાનું દોર દે. ભાઈ, છોકરાઓને કરવા દો આચાર્ય સાહેબ.
લો, ચલો, મસ્ત ફર્સ્ટ ક્લાસ. લે લે લે, અહીંયા લે લે.
ભાઈ અરુણભાઈ સાહેબ રંગોળી પૂરી રહ્યા છે.
લાવો, રંગોળી પૂરવાની છે.
સાહેબ ને આપો ભાઈ.
કલર ક્યાં નાખ્યો? અહીંયા. આ તો મજા આવે છે.
આ તો નાખે નહીં.
આમાં કરો કે આમાં તો નીકળે છે પણ. આ થાય છે. આ વ્હાઈટ કલર નું શું કર્યું? આ તો ખુલ્લું છે. વાહ કોમલબેન, ડબ્બો ભરાઈ ગયો તમારે. વાહ ભાઈ વાહ, કમાણી કરી હે ને. વાહ કોમલી વાહ. કોણ હતું તારું પાર્ટનર? ઓહો, શિવાંગી હે. અને દિવ્યાની ક્યાં ગઈ? બાપડી મહેનત કરે હે દિવ્યાની એકલી, અને આ પૈસા ગણે હા લોકો. હરખું તોડજે હો અને ઢોળે ના જાય. વાહ ભાઈ વાહ, દુકાન જોરદાર ચાલે. રાહુલ, તમારી ટેસ્ટની દુકાન હમણાં ખાલી થઈ જશે હો. હરખું બતાવો, ખોલો બહેણી ખોલો. અરે વાહ, અરે વાહ, શરબત કેટલા રૂપિયાના આપવાનો એક ગ્લાસ? કેટલા રૂપિયાના આપવાનો એક ગ્લાસ? 10 રૂપિયા. અરે વાહ, 5 રૂપિયા હો ને. વાહ ભાઈ વાહ, ગાળો જોઈએ. કેમનો ગાળશો?
હા, વાહ, થોડો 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 જો, બસ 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 બસ, ખબર પડી ગઈ. વાહ ભાઈ વાહ, સરસ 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 સરસ. ચા દુકાન ઉપર મારા મારી છે ભાઈ. થોડો થોડો ખાવ ખાવ. હા, ફરાળી હે, એ ફરાળી પૂરું થઈ ગયું હે. ભાવ નક્કી કર્યા છે ભાઈ રાહુલભાઈ?
કેટલો ભાવ છે ભાઈ આનો?
આનો શું ભાવ નક્કી કર્યો છે?
5, પાંચના 5. પેન્સિલ 2 રૂપિયા.
આ રબર, સંચા, આ ફૂટપટ્ટી, પેન્સિલ.
એ પેન્સિલ ના એટલે
હા, શરબતની દુકાન. શરબત ખાલી બેટા, પતી ગયો ને? હા, 5 રૂપિયાના લીંબુ નાખ્યા હતા. તમારે બધા એને 5-5 રૂપિયા હલવાના હતા. આસ્થાબેન, આપ્યા તમે 5 રૂપિયા? હે હા, તમે આપ્યા તેજલબેન? દિવ્યાની બેન, તમે તો બહુ મહેનત કરી. એ બેન, શાંતિ રાખો. રાહુલભાઈ, પેનો વેચાણ કઈ? અરે વાહ, વકરો થયો ખરો. સરસ, જેને જોઈએ એને આપજો હો ને. કાર્તિક, મદદ કરજે. 10 રૂપિયા વેચવાની. ઓકે, 10 વાળી. આના કેટલા હે છોકરાઓ? પેન્સિલો ભલે 2-2 રૂપિયા મળે છે, લઈ લ્યો. આ હંચો, હા, રબર તો જો, મસ્ત ડિઝાઇન વાળા. હા હા હા, રબર તો જો.
અમરોક લઈ.
હવે ફૂટપટ્ટી, આ ફૂટપટ્ટી આ કેટલા વાળી છે? આ તારે લેવી છે? આ રિયાન, કઈ લેવાનું હે?
શું લેવાનું?
હું લેવા આવી છોડી? પેન્સિલ લેવી હે. આવો જગદીશ સાહેબ, શું ખરીદી કરવા આયા? 10 રૂપિયાની એક પેન છે. હા, સરસ મજાની પેન લીધી છે. એ 2 રૂપિયાની પેન્સિલ હે નહીં રાહુલ?
કેટલાની? હા હા, રબર છે.
છે ખરો. હા હા
5 રૂપિયા આલો આચાર્ય તરીકે, 10 આલો, 10.
હા, પાંચ નહીં, એમને મારે બધા છોકરાને ફૂલ ઇનામ આપવાનું, 500થી ઉપરનું ઇનામ આપવાનું. મારો પગાર થાય ને એટલે નોકરી ના આવે ને એના પછી આપો ને. ઓલા કતરો પીલા, બસ બસ, વટ પડી ગયો આજ તો.
મને નહીં પીવડાવે? હા, તો પછી મને ના પાડે આચાર્ય સાહેબ.
પછી આ પીધા પછી ધોઈ નાખવાનું ને.
life skil અંતર્ગત વ્યવસ્થિત બાગ બગીચાનું કામકાજ, ઘાસ કાઢતા અમારા દલસર પ્રાથમિક શાળાના નવા જોશીલા, ખંતીલા, ખૂબ જ હોશિયાર એવા આચાર્ય શ્રી જગદીશદાસ.
તો જો
એક વખત આમ સામે જોઈને સ્માઇલ આપી દો. વાહ ભાઈ વાહ, એટલે જાતે પાવડો લઈ લીધો. વાહ, આવા આચાર્યની જરૂર હતી દલસરને. હવે
આવું થોડું ખરખું લે એમ.
ના, વાત સાચી છે, કારણ કે આ બાળકો જાતે કરે એના કરતા આપણે કરીએ તો ફેર પડે.
હવે યુ સ્ટાર છે ને એ લઈ અને પછી જ ટકલો કરો, એ લઈ લો પછી.
હા, લાઈફ સ્કિલમાં આ મહત્વનું છે, બાળક એનું કામ કરતો જાતે શીખે. વાહ ભાઈ વાહ, સરસ. સચિન, તમે બધા છોકરાઓ આપણા આચાર્ય સાહેબને મદદ કરો છો, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.